દિવાળીનો તહેવાર છે ને દિવાળીના તહેવારમાં દેશભરના લોકો મીઠાઈથી આ તહેવારને મનાવે છે અને ગુજરાતીઓ માટે તો મીઠાઈ એટલે સવારે ઉગતો દિવસ. આ જ મીઠાઈને લઈને દેશભર અને ગુજરાતના લોકો મોટી બ્રાન્ડમાંથી ખરીદી કરે છે, જેમાં અલગ અલગ પ્રકારની મીઠાઈઓ હોય છે. પણ ખાસ કરીને ગુજરાતની બહાર વિદેશમાં વસતા ગુજરાતીઓ માટે અહીંના ગુજરાતીઓની મીઠાઈ માટે તે લોકો તલપાપડ હોય છે. પણ કહેવાય છે કે દર વર્ષે જે મીઠાઈ મળે છે તેના કરતાં આ વર્ષે મીઠાઈના પાર્સલ તેને મોડા મળી રહ્યા છે, વિલંબ થઈ રહ્યા છે. તેનું કારણ છે કુરિયર ચાર્જમાં જે ટેરિફ વધ્યો છે તેને કારણે ક્યાંક ને ક્યાંક તે લોકોને પાર્સલ મોડા મળે છે. મીઠાઈ ઉત્પાદકોનું કહેવું છે કે બહાર વિદેશમાં પાર્સલ મોકલવા માટે તે લોકોની તૈયારી બે ત્રણ મહિનાથી હોય છે અને તે તમામ ગિફ્ટ પેક અને મીઠાઈઓના પાર્સલ છે તે મોકલી આપે છે કુરિયર સર્વિસને, અને ત્યાંથી તે મીઠાઈ છે તે ખાસ કરીને કહી શકાય કે અલગ અલગ દેશ કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જર્મની સહિતના દેશમાં પહોંચે છે. આ જ રીતના આ પાર્સલના પેક હોય છે જે અલગ રીતના ચાર્જ પાર્સલ કરી જેમાં મીઠાઈ હોય, ડ્રાયફ્રૂટ હોય તે તમામ મોકલવામાં આવે છે. પણ આ વર્ષે કેટલાક ગુજરાતીઓ આ મીઠાઈથી વંચિત છે, કારણ કે ટ્રમ્પ ટેરિફ અને કુરિયરના ચાર્જમાં વધારો થતાં તે ગુજરાતીઓને આ મીઠાઈ થોડી મોડી મળી રહી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
બહાર વિદેશમાં તો આપણે કેનેડામાં છે, પછી દુબઈમાં છે, અહીંયાથી ડાયરેક્ટ એરથી જાય છે, બાય એર જાય છે, કન્ટેનરથી જાય છે. બહાર જવા માટે તો એક મહિના પહેલી તૈયારી છે, પ્રોસેસ થાય છે, એનો પ્રોસેસથી જાય, કેમ કે આમ તો જાય જ નહીં શકે, મીઠાઈ છે, એનું બધું પ્રોસેસ લેબ થઈને પછી જાય છે. હવે આપણે અહીંયાથી તો એવો કંઈ કમ્પ્લેન આવતી નથી, કેમ કે આપણી તો ત્યાં શોપ છે, ત્યાંથી જ બધું ડિસ્ટ્રીબ્યુટ થાય છે. અહીંયા માટે મતલબ જે કુરિયર અમારે ત્યાંથી તો મતલબ નીકળી જાય છે, પછી ત્યાં આગળ શું થાય છે આપણે ત્યાં.